રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ હવે surat મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં છે. સરથાણા રિંગ રોડ વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવાયું હતું. આશરે 50થી વધુ સ્ટોલ પર surat મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું. surat મહાનગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર મિલકતો પર તવાઈ આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતના ગેરકાયદેસર મિલકતોને તોડી પાડવાની કાર્યવાહી surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સરથાણા રિંગ રોડને અડીને આવેલા ગેરકાયદેસર ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવીને આ લોકો સ્ટોલ પર વેચાણ કરે છે અને કોઈપણ પ્રકારની મંજૂરી લેતા નથી. આ અંગે સ્થાનિક કોર્પોરેટર સહિત લોકોએ અધિકારીઓને ફરિયાદ કરી હતી, જેથી ફરિયાદ બાદ વરાછા બી ઝોન દ્વારા સપાટો બોલાવાયો હતો. 50 કરતાં પણ વધારે સ્ટોલ પર પાલિકાએ બુલડોઝર ફેરવ્યું હતું.
જી સર, આજરોજ સરથાણા રિંગ રોડ પાસે જે ગેરકાયદેસર બાંધકામનું કામગીરી કરવામાં આવી છે, કયા પ્રકારની છે, કેમ તોડવામાં આવી રહ્યું છે?
આજ રોજ સરથાણા ઝોન બી દ્વારા આઉટર રિંગ રોડને લાગુ જે જે કોઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય અને ગેરકાયદેસર બાંધકામ હોય, દબાણ હોય, તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગઢપુર જંકશનથી અમારું મોટેભાગે સ્ટાર્ટ થાય છે ઝોન બીમાં આઉટર રિંગ રોડ. ત્યાંથી સ્ટાર્ટ કરીને આખા રિંગ રોડ ઉપર જેવા પણ આવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તેને દૂર કરવામાં આવશે. આવા બાંધકામો દૂર કરવા માટે વખતો વખત કોર્પોરેટરશ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ સ્થાનિક જનતા દ્વારા પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવે છે અને તેના ભાગરૂપે આજ રોજ અમે ઝુંબેશના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા છીએ.
સર, આ મિલકત કોના દ્વારા ઊભી કરી?